શહેરના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે શહેરના મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન ગુનેગારો પૈકીના એક એવા આરોપીને ઓગણીસ વર્ષ બાદ કર્ણાટકના ઉડુપીમાંથી ઝડપી પાડ્યો છે. naresh kesarimalji rawal પર ઉમરા પોલીસ સ્ટેશનમાં હત્યા અને લૂંટનો ગંભીર ગુનો નોંધાયો હતો તથા તેના માથે પિસ્તાળીસ હજાર રૂપિયાનું ઇનામ જાહેર હતું. પોલીસથી બચવા માટે નરેશે પોતાનું નામ બદલી નિર્મલ કેસરીમલજી કોરાવર રાખ્યું હતું. એસઓજીની ટીમે દક્ષિણ ભારતના વેપારીઓનું વેશ ધારણ કરી ગુપ્ત તપાસ હાથ ધરી અને અંતે ઉડુપીમાંથી નરેશ રાવલને ઝડપી લીધો. આરોપી સામે વર્ષ બે હજાર પાંચના ઘરફોડ ચોરીના બે જૂના ગુનાઓ પણ નોંધાયેલા છે. surat શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સુરતના મોસ્ટ વોન્ટેડ ટોપ સિક્સટીન આરોપીઓ પૈકીના એક એવા છેલ્લા ઓગણીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપી naresh kesarimalji rawal ઉમરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘાતકી હત્યા સાથે લૂંટના ગંભીર ગુનામાં ફરાર હતો. તેના માથે પિસ્તાળીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. પોલીસથી બચવા માટે તે પોતાનું નામ બદલીને કર્ણાટકના ઉડુપી ખાતે રહેતો હતો. એસઓજીએ દક્ષિણ ભારતના વેપારીઓનો વેશ ધારણ કરીને ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર સાતમાં ઉમરા વિસ્તારમાં ફરિયાદીના ઘરે લૂંટ અને હત્યાની ઘટના બની હતી. ફરિયાદીના પુત્રો વિદેશમાં રહેતા હતા અને આરોપી naresh rawal તેમના ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. આ પરિસ્થિતિનો લાભ લઈને તેણે પોતાના સાગરીતો સાથે મળીને ઘરમાં લૂંટનો પ્લાન બનાવ્યો હતો. તેણે તેના સાગરીત રવિ પાંડેને પણ ત્યાં નોકરીએ રખાવ્યો હતો અને વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને લૂંટ માટેની ટીપ આપી હતી. ઘટનાના દિવસે આરોપીઓએ ફરિયાદી અને તેમની પત્નીને બંધક બનાવી હતી અને લૂંટનો પ્રતિકાર કરનાર વોચમેનની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ તેઓ ઘરમાંથી સોનાના ઘરેણાં અને વિદેશી કરન્સી સહિત કુલ બે લાખ રૂપિયાથી વધુની કિંમતની વસ્તુઓની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિજય ગુપ્તા અને સંતોષ ગુપ્તાને ઝડપી પાડ્યા હતા. જો કે મુખ્ય આરોપી naresh rawal અને તેનો સાગરીત રવિ પાંડે પોલીસ પકડથી ફરાર હતા. naresh rawal પોલીસથી બચવા માટે મુંબઈ, ચેન્નઈ, બેલગામ અને ઉત્તર કન્નડ જેવા વિવિધ સ્થળોએ ભાગતો ફરતો હતો. તે પોતાનું નામ અને ઓળખ બદલીને રહેતો હતો.
એક જે આરોપી છે જેના ઉપર પિસ્તાલીસ હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે, એવા આરોપીને ગત રોજ ઝડપેલ છે. આરોપીનું નામ છે નરેશ કેસરીમલ રાવલ, ઉંમર વર્ષ ચાલીસ, કે જે મૂળ રાજસ્થાનનો રહેવાસી હતો અને બે હજાર સાતની અંદર એ જ્યારે surat રહેતો હતો ત્યારે ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને ત્યારે એને બીજા લોકો સાથે મળી અને એક સિક્યુરિટી ગાર્ડની મર્ડર કરેલું અને લૂંટ ચલાવેલી. ત્યારબાદ એ નાસતો ફરતો હતો. પહેલાં મુંબઈ ગયેલો, ત્યારબાદ ચેન્નઈ ગયેલો અને બેલગામ, એમ ફરતા ફરતા એસઓજીની ટીમને માહિતી મળી કે આ વ્યક્તિ જે છે એ કર્ણાટકના ઉડુપીમાં રહે છે, નામ બદલીને રહે છે. ત્યાં નામ નિર્મળ કેસરીમલ કોરાવર તરીકે રહેતો હતો. ત્યાં એસઓજીની ટીમ જઈ અને એને ઝડપી પાડેલો છે અને આ આરોપી છે એના ઉપર પિસ્તાળીસ હજાર રૂપિયાનું ઇનામ છે. અને આ વ્યક્તિ જે છે અત્યારે લૂંટ લૂંટ વિથ મર્ડર ઉમરાના ગુનામાં પકડાયો છે. તે ઉપરાંત એના વિરુદ્ધમાં ઉમરા અને ઉધનામાં ચોરીના પણ અગાઉ ગુના દાખલ થયેલ છે.
surat એસઓજીને બાતમી મળી હતી કે આરોપી naresh rawal કર્ણાટકના ઉડુપીમાં રહે છે. એસઓજીની ટીમે દક્ષિણ ભારતના વેપારીઓનો વેશ ધારણ કરીને ત્યાં પહોંચી અને સ્થાનિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યો. આરોપી ઉડુપીમાં પોતાનું નામ નિર્મલ કેસરીમલજી કોરાવર રાખીને મજૂરી કરતો હતો. તે માર્બલ અને ડ્રાઈવર તરીકે કામ કરી ગુજરાન ચલાવતો હતો. તેણે ત્યાં કોરાવર સમાજની દીકરી સાથે લગ્ન પણ કર્યા હતા, જેના કારણે તેની ઓળખ છુપાવવી સરળ બની હતી. સઘન તપાસ અને બાતમીના આધારે એસઓજીએ આખરે આરોપી નરેશ રાવલને ઉડુપીથી ઝડપી પાડ્યો. આરોપી naresh rawal વિરુદ્ધ વર્ષ બે હજાર પાંચમાં પણ ઉમરા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીના બે ગુના નોંધાયેલા છે.